Hello everyone, welcome back to my YouTube channel. It's me Riddhi. તો સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. તો આજે મેં તમને ગઈકાલે કીધું એ જ રીતે કે અમારા બચ્ચાઓ માટે, બધા માટે સરપ્રાઈઝ છે. તો બસ એ જ સરપ્રાઈઝ રિવીલ કરવાનું હજી બાકી છે. તો તમે આ વ્લોગને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને બધા આવી ગયા છે સરપ્રાઈઝનો વેઇટ કરવા માટે. તો તમે આ વ્લોગને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. અને હા, 7:30 વાગે સ્ટાર્ટ થવાની છે ગેમ અને 9:30 વાગે પતશે અને 7:15 સમથિંગે રિવીલ કરવાનું છે કે કઈ ગેમ રમાડવાના છે. તો કે એન્ડ સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. બધા કચ્ચા બચ્ચાઓ આવી ગયા છે ગેમ રમવા માટે. હજી તો અડધું પબ્લિક આવ્યું નથી. સરપ્રાઈઝમાં એક્સાઇટેડ છો? तू एक्साइटेड है सरप्राइज के लिए? कितना एक्साइटेड है?
बहुत।
ऐसा? બધા બચ્ચાઓ આવી ગયા છે ગેમ રમવા માટે. જો કે એ લોકો બધા માટે સરપ્રાઈઝ છે, શું રમવું છે તે. કોને ગેમ નહીં રમવી? गेम खेलने वाली? बैठ जा। गेम किसको नहीं खेलनी है? અરે, આજે શું છે ખબર છે? તમારા લોકો બધા માટે એક સરપ્રાઈઝ છે. હવે હું સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ આવી ગયું છે, પણ હવે તમને જાણવું છે હું સરપ્રાઈઝ છે તે? આજે તમારા લોકો બધા માટે બાળ યુવક મંડળ તરફથી drawing competition નું આયોજન કરવામાં આવ્યું છે.
બાળકોનો ઉત્સાહ.
આવડે છે, પણ આમાં એક વસ્તુ છે કે ડ્રોઈંગ કોઈએ નહીં કરવાનું. મેં જે ત્રણ જણના નામ કીધેલા, આયુષ, હની અને ક્વેશા, એ લોકોએ જાતે ડ્રોઈંગ કરવાનું છે અને પછી કલર કરવાનો છે. અને આ જેટલા એ જેના નામ નથી બોલી, એ બધાને અહીંયાથી ચિત્ર પ્રોવાઈડ કરવામાં આવશે, એ પર કલર કરવાનો છે. તો બસ તમારી પાસે 15 મિનિટ છે. તમે લોકો તમારા ઘરેથી કલર્સ લઈને આવો. એન્ડ જે પેલા ત્રણ જણ છે એ લોકોએ વોટર કલર કરવાના છે. બાકી 1થી 5 વાળાએ ચોકિયા કલર કરશો તો ચાલશે, પણ જે પેલા ત્રણ જણ છે એ લોકોએ કમ્પલસરી વોટર કલર જ કરવાના છે.
ઓકે, શાંતિ. મેં હજી બોલું એ લઈ આવવાનું છે. પાટિયું લાવવાનું છે, કલર્સ લાવવાના છે.
ધ્યાન.
જે લોકો 1થી 5માં છે એ લોકોએ માત્ર બોલ, અરે, પાટિયું લાવવાનું છે અને કલર્સ લાવવાના છે અને એક બોલ પેન લાવવાની છે તમારા લોકોનું નામ લખવા માટે. અને જેટલા પેલા ત્રણ જણ છે, ત્વેષા, આયુષ અને હની, એ લોકોએ બોલ પેન, પેન્સિલ, રબર, તમને લોકોને ડ્રોઈંગમાં જે વસ્તુ યુઝ થાય એ બધી વસ્તુ લાવવાની છે. તો એક્સાઇટેડ છો બધા રમવા માટે? સાનવી પાંચમામાં છે. 1થી 5 વાળાને ચિત્રમાં કલર કરવાના છે અને 6થી જેટલા પણ એઝ it is છે એ લોકો બધાએ ડ્રોઈંગ કરવાનું છે. દીપ પણ એમાં. ઓકે, આને પણ ડ્રોઈંગ કરવાનું છે. એટલે કે ડ્રોઈંગ ડ્રો કરવા વાળા ટોટલ ચાર જણા છે: ટ્વેશા શર્મા, હની જરીવાલા, આયુષ રાણા અને દીપ જરીવાલા. ઓકે, 15 મિનિટનો ટાઈમ છે. ફટાફટ જે કામ એટલે જે તમને યુઝમાં લાવે.
હલો, હમણાં કોઈ ચાલુ કરવાનું નથી. કલર શું નહીં.
ભારત અનંત ઉર્જાનું કેન્દ્રસ્થાન. આ દેશ છે રિન્યુએબલ એનર્જીની ગ્લોબલ લીડરશિપનો, જેના પાયામાં વિચાર છે સસ્ટેનેબિલિટી અને ગ્રીન ગ્રોથનો.
નહીં વગાડો.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારત આજે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગ્લોબલ હબ તરીકે ઉભરી રહ્યો છે, ત્યારે દેશ
કોઈએ નામ નથી લખવાનું પોતપોતાનું, પણ પાછળ નામ તો લખવું જ પડે ને, તો ખબર તો જ ન પડે. છેલ્લે જ્યારે તમારું ડ્રોઈંગ પૂરું થઈ જશે ત્યારે રિદ્ધિ મેડમ નામ લખી દેશે પોતપોતાનું, સમજ્યા?
કોમ્પિટિશન સ્ટાર્ટ થઈ ગઈ છે.
It's a never-ending path.
કર કલર.
Aditya Birla Group, a force for good.
બધાને મજા આવે છે? સ્પેશિયલ માણસ.
ये रखो अपने पास.
અરે, આ નથી હવે.
સ્પેશિયલ માણસ કુદરતી દ્રશ્ય દોરે છે ને. સ્પેશિયલ માણસને સ્પેશિયલ જગ્યા મળી. બધા છોકરાઓ બહુ જ મસ્ત ડ્રોઈંગ કરે છે.
અને અહીંયા આ લોકો ડ્રોઈંગ કરે છે ને વોટર કલર કરવાનો છે. એ લોકો પાસે 2 કલાકનો ટાઈમ છે, આ લોકો બધા પાસે 1 કલાકનો ટાઈમ છે. જો, આ છોકરીએ કેટલું મસ્ત ડ્રોઈંગ કર્યું છે. તમે જોઈ લો આજના વ્લોગમાં, આજે પણ ફોનમાં જ બિઝી છે. પછી કહેતી નહીં મેં ફોન નથી લેતી. જો, કેટલું મસ્ત ડ્રોઈંગ કર્યું છે. જો કે આ મારો ભાઈ જ છે, તમે એને ઓર્ડર આપી શકો છો ડ્રો કરવો હોય તો. હા, મેં જોઈ લી. તમે જોવો છો, આ છોકરીના પપ્પા કલર કરે છે ફટાફટ. આ વસ્તુ નહીં ચાલશે. જો, ફટાફટ ચીટિંગ કરે છે. ત્યારે તો ગેમમાં ચીટિંગ કરેલી, આજની ગેમમાં પણ ચીટિંગ. ચંદનાची ઓટી કુમકુમ કેશરા.
એને કાને કુંડળ શોભે છે, એને કાને કુંડળ શોભે છે.
એમાં નાના નાના હીરલા, નાના નાના ગણપતિ.
એમાં નાના નાના હીરલા, નાના નાના ગણપતિ.
એને ગળે હારલો શોભે છે.
એને ગળે હારલો શોભે છે. એમાં નાના નાના મૂલ ને બાલ બ્રહ્મચારી, હનુમાનજી કહે બાલ બ્રહ્મચારી.
ગણેશજી કહે મને પાર્વતી માતા.
ગણેશજી કહે મને પાર્વતી માતા.
હનુમાનજી કહે મને અંજની માતા.
હનુમાનજી કહે મને અંજની માતા.
ગણેશજી કહે મને શંકરજી પિતા.
ગણેશજી કહે મને શંકરજી પિતા.
હનુમાનજી કહે મને વાયુ પિતા.
હનુમાનજી કહે મને વાયુ પિતા.
ગણેશજી કા મંગલ મૂર્તિ ગજાનન મહારાજ કી જય.
ના ના.
એક વાત જણાવી દઉં કે કાલે રવિવારના રોજ સવારે બપોરે 1 વાગે કથા છે, 5 વાગે ભજન છે અને 8 વાગે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સોમવારે 108 દીવાની આરતી, 56 ભોગ અને સમૂહ આરતીનું આયોજન કરેલ છે. સમૂહ આરતી સૌએ પોતપોતાના ઘરેથી લાવવું. આભાર.
પેલો મોટો એક આપી દે, લાવ.
आज का रिजल्ट अनाउंसमेंट कर रहे हैं।
આજનું એનાઉન્સમેન્ટ કરીએ તો રેશા દીપ જરીવાલા.
ઓ.
તો ફ્રેન્ડ્સ, આરતી પતી ગઈ છે, ડ્રોઈંગ કોમ્પિટિશન પતી ગઈ. બસ હવે થોડી પેટ પૂજા કરીએ, એના માટે અમે લોકો અંકલના ત્યાં આવ્યા છે. બસ નીચેથી મેગી લઈને આવ્યા છે. બસ હવે હું મેગી બનાવું છું. મારી બે સિસ્ટર બીજી બે મેગી લેવા ગઈ છે, કેમ કે અમને લોકોને બહુ જ ભૂખ લાગી છે. પેટ પૂજા કરશું તો આજે નાઇટમાં ઉજાગરો થશે. તો બસ હવે મેગી બનાવીને ખાઈને પછી નીચે જઈએ. એ લોકો આવે તો એ લોકોને મળાવું, ભૂખ લાગી છે કે નહીં પૂછીએ એ લોકોને પણ. બસ આ હવે મૂકીએ છે મેગી બનાવવા માટે. બટ મને અહીંયાનું કંઈ સિસ્ટમ ખબર નથી, કેમ કે મારા અંકલનું ઘર છે. અમે લોકો ત્રણ મેગી લાવેલા હતા, હવે એ લોકો બીજી બે લેવા ગયા છે. આ મસાલા અને આ અમૂલ ચીઝ સ્પ્રેડ. અમે લોકો આ જ ચીઝનો યુઝ કરીએ છીએ, તો તમે પણ બનાવવી હોય તો આ ચીઝ યુઝ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ મેગી મૂકી દીધી છે બનાવવા. બસ હવે ઓનલી ચીઝ નાખવાનું બાકી છે. અને આ બે જો એશ કરે છે.
એટલે કહું છું કે કાંડો થોડી ખાવ. હાય હાય હાય. એની મારું ટીવી છે ને યાર, ખરેખર.
ટીવી ચાલુ તો બસ હવે પેટ પૂજા કરીને નીચે જઈએ. બસ હવે પેટ પૂજા કરીએ. કેવી છે? ટેસ્ટ કરીને કહેતો ખરી, કેમ કે બનાવી મેં છે એટલે મારે પૂછવું પડે. Thank you. ના, મેં ઓર્ડર લેતી નથી, એટલે તમે ઓર્ડર નહીં આપતા. તો બસ આજના માટે આટલું જ. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો Like, comment, share કરવાનું ભૂલતા નહીં. એન્ડ હા, સબસ્ક્રાઈબ કરીને જાજો. બસ કાલે પણ આ જ રીતે, કાલે અમારા ત્યાં સત્યનારાયણ ભગવાનની કથાનો પ્રોગ્રામ છે, ભજન છે અને સાંજે સાર્વજનિક ભોજન સમારોહ રાખ્યો છે. તો કાલે પણ આવી જ રીતે એન્ટરટેનમેન્ટ વાળો વ્લોગ આવવાનો છે. તો બસ મળીએ આવા જ કંઈક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ.